હાલો મિત્રો, તો તમે જોઈ શકો છો જે આ નીલગાય રોજ કહેવાય આ જંગલ વિસ્તારની અંદર આ રોજ નીલગાય પણ એટલું બધો છે, ઘણું વિસ્તાર છે, લગભગ ત્રીસથી ચાલીસનું ટોળું. આવી રીતે વીસ વીસ ત્રીસ ત્રીસના કે ચાલીસના કે પચાસના ટોળા, મતલબ ઝુંડ એક સાથે આ જંગલમાં હરતા ફરતા હોય છે. તો આ જંગલ વિસ્તાર જ એવડો મોટો છે કે જ્યાં પાણીની સુવિધા કે સગવડતા ક્યાંય પણ છે નહીં. આ તમે જોઈ શકો છો આ જંગલ વિસ્તાર એક આ જે દેખાય જંગલ, આ જાડી, આ જે ઝાડ બાવળ એક ત્યાં સામે ત્યાં સામે જ આ વાવ આવેલી છે, આ અવેડો છે. ત્યાંથી અત્યારે લગભગ પીને જઈ રહ્યા છે. આજે જંગલ વિસ્તાર દેખાય, આજે જંગલ જાડી, એમાં પણ એટલા છે રોજ નીલગાય.